નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અઢારમા હપ્તા વિશે. મિત્રો, આગલા વિડીયોમાં આપણે અઢારમા હપ્તાની તારીખ વિશે વાત કરી હતી, પરંતુ કયા સ્થળેથી હપ્તો જાહેર કરવામાં આવશે અને કોના હસ્તે હપ્તો જાહેર કરવામાં આવશે તેના વિશે આપણે કોઈ વાત ન કરી હતી. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે અઢારમો હપ્તો કઈ તારીખે, કયા વારે અને કઈ જગ્યાએથી ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરના રોજ રિલીઝ કરવામાં આવશે, એટલે કે મિત્રો આવતા શનિવારે ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા થઈ જશે. મિત્રો, સ્થળ અને કોના હસ્તકે હપ્તો જાહેર કરવામાં આવશે તેના વિશે વાત કરીએ તો મિત્રો વાસીમ મહારાષ્ટ્રમાંથી અઢારમો હપ્તો જાહેર કરવામાં આવશે અને મિત્રો આ હપ્તો શ્રી નરેન્દ્ર મોદીભાઈ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, જો તમે અઢારમો હપ્તો કોઈ પણ પરેશાની વિના મેળવવા માંગતા હોય તો તમારે લેન્ડ સીડિંગ, ઈ કેવાયસી અને આધાર સીડિંગ જેવા કામો અવશ્ય પૂર્ણ કરવા જોઈએ મિત્રો, જેથી કરીને આપને હપ્તાનો લાભ કોઈ પણ સમસ્યા વિના આરામથી મળી રહે. મિત્રો, આવી જ રીતે up to date P M Kisan યોજનાની માહિતી મેળવવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.